મજા આવી. આ દહ વાળી દૂધની થેલી લાવું ને તે ચા હખરી જ બનતો નહીં. અને શિખર આ દૂધ દૂધ એટલું પાતળું પાતળું આવે છે ને, શિખર હું પોણી વેડીને આલીસી છું, આમ ચા જ હમરી જ બનતો નહીં. કોકને ઈથી લાવ તો અસલ ચા બન થાય છે. અને આ દહવાળી દૂધની ઠેલીઓ તો હપ્પુ તો ચા હારો થતો નહીં. ગમે તે છૂટું લાવ તોય અસલ ચા થાય છે. હમ આ તો ત્રણ વખત ચા પીધો ને તો આમ મગજ આમ કશું કોમ જ કરતું નહીં. કોક હારો અસલ ચા પીયો ને, આ તો પાતળો પાતળો અસલ આમ રગડા જેવો ચા પીયો તો આમ મગજનો આમ થાય કે આમ અરે મસ્ત ચા છે. હવે ત્રણ વખત તો શું પડે, મારે કોકના એ જઈ અને ફેર એક બે વખત પીવો પડશે. કના એ જવું? મારો ભાઈ તમનો તમના નિયમ હું રોજ જાઉં તો હીરો મન ચા પાયા વગર ઘેર મિલતો નહીં, એટલે હું તમના જોડે જાઉં અને એક બે વખત ચા પી અને પછી પાહો આ આ આવું. હમ પણ આ ચમનો મારો બેટો એનો ઉકાળો એનો ઉકાળો ચા પીવે છે અને મન વળે ઉકાળો ભાવતો નહીં. હડો ચાલશે, ઉકાળો તો ઉકાળો.
મારી ભેંસને ચોથો મહિનો ચાલશે, પછી છ મહિના પછી મારી ભેંસ વિવાહ, એવી મજા આવશે. અને પછી બારનું દૂધ તો આપું તો લાવવું જ નહીં, આ થેલું વાળું દૂધ પી પી અને હું તો આવી રહ્યું છું. અને હવે તો મારું ઘરનું દૂધ પી, ભેંસનું અસલ તાજું તાજું ચોખ્ખું ચોખ્ખું પી અને એવું જાડું ભરીને થાવશે મારે તો. અને પછી બોડી ગાર્ડ થાવશે તો તોતરાજી હરીથી વધારે જાડું. અને પછી હું તો એટલો ખતરનાક થઈ જજો. પણ મારે ભેંસને થોડી ચાકરી કરવી પડશે બાપડી, આ અને આ થોડું હોટ કરવું પડશે, એટલો ગાળો પડે છે. હવે વિવાહ છે, હું તો કશું કરતોય નહીં. થોડી ચાકરી કરો તો થોડી દાઢી વધારે થાય. આમ પછી વિવાહ એટલે ચોખ્ખું દૂધ આલે. હવે તું ચોખ્ખી ચોખ્ખી વનસ્પતિ ખવડાવે એટલે ચોખ્ખું દૂધ આલે. હમ હવે ફટાફટ ચાલી આ જવું. હમ પણ દાંતડું નહીં, દાંતડું હું કરતો કે મિલું તું આ મેં આવ્યો તે હું દાંતડું શીખો ને આવી દઉં છું.
પછી તો એટલો મસ્ત ખાલી દારૂ પંપ નાખતો છું. પછી ગોમમાં નાખતો છે કે જમીન આટલો હોચી નથી અમારે બેટા દૂધ ખાઈ ખાઈ આવું બાનું દૂધ તો ખાવું નહીં, ગંધાતું આવે.
એટલે ચમનજી,
આ દૂધ શું ખાયું? આ તો શું કામ હતું? તને નવરો પડ્યા મકા
અલ્યા નવરો નહીં પડ્યો, આ તો ખાલી મને બેહવા આવ્યો હું.
તો અને વાંધો કર લઈ ગયો તો
લે આ તો એ ચા પીવા લઈ ગયો તો.
આના ચાનો તો એક નંબરનો ડરેલો છે. તે હવે શેમાં આવ્યો એટલે જાતી ઘેર?
લે બેહવા આવ્યો, બેહવા લઈ મને
હા, ચમ બેહવા? કશું કોમ ધંધો છે નહીં અને બીજાને કોમ ધંધો કરવા દેતો નહીં. બોલો,
એટલે ઘેર કંટાળો આવતો હતો એટલે
તે ઘરમાંથી હુઈ જાય છે, કશું કોમ બોમ ના હોય તો.
તો મન હું છું, પણ મને એક વખત ચા ચા પાવ ખાલી.
અલ્યા, હવે મારું એટલું લોહી પીશે. આ દૂધરા, એક વાત કહું, મારે દૂધ નહીં અને મારે ભેંસે તો વીવાની છે હજી કન તો, એટલે ગામમાં જવું પડશે.
હમ હા,
અને હું વહેલા એક કિલો આવ્યો તો દસ વાળી તે તો પટી ગઈ.
એટલે હમણાંનું ગોમનું દૂધ બહુ પાતળું આવે છે, એટલે હું પાતળું ખાઈ ખાઈને આ હળી જેવો થઈ જશું. એટલે હવે તમે કાળક દોડો, ગમે તે ચાટ મેલો કે.
અલ્યા, હાલ તું ત્યાં સાપરે પી નહીં આવ્યો કે જે ત્યાં જેટલો પીયો છે એમ તો દલાલ
અરે એટલે તો કેટલી બધી વારથી
પછી વહેલા પીધો હશે.
તો વહેલા તો થોડો ચકડો પીધો તો
એટલે પણ દૂધની ઠીલી નહીં, હવે શું કરું તાર હવે?
તે આપણે તો ઉકાળો ચાલશે, ઉકાળો મેલ દો.
હવે એટલું મને લોહી પી તું તું હાલ નહીં, તું ઘરે ગઈને એમાં સાલ લેવા જવું છે.
એટલે સર પહી લેવા જાજે, હાલ મન એક રકબી ચા મેલતા કી
અલ્યા, જવું પડશે નહીં. તું આ તારો વાળો આજે કરશો કરી
તું જા. હા લે ધો લે ધોઈને લઈ જા તું જા.
આ નક્કી બી તું તને દોડજો, હું બીજો વાર લઈને આવું.
લે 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 ધોતા ચોકી,
યાર ચા પીવશે અને અમારી વારી રકી બી રૂવી છે તું કી.
પણ ધોતા ચોકી બોલ શું છે?
અલ્યા, લાવજે એક તો ધોઈ જવું પડશે મારે.
તો ધોઈને જ જવું પડશે ને, ઈ મને કોણ ચાલે મહેમાન જોવાનો વાલતો.
શું કીધું તું?
કોઈ નહીં કોઈ નહીં,
તું મહેમાન કીધું, મહેમાન, તું મહેમાન છે.
તો હાલ તો મહેમાન જ ગણો કે તમારી આવ્યો શું છે.
એક થામે દૂધરા તો બત્રીસે બાર આવી ગયો સોની મોનું આવી ગયું છે.
સોન મુન ચા મેલવા જા. ઓના એ શોપિંગ તો આમ મગજ આમ એટલું આમ થઈ જાય ને, આમ અસલ કામ કરશે. અને ભેંસ પોલરા જેવી થઈ ગઈ છે અને ઓને વધારે પોલરો કરવો છે. હાય, ઓ વધારે જાડી થાય તો મારે તો હોમું સારું કે ઈરી ઈરી ભેંસ દૂધ આવશે, તમને ચા મિલશે અને હું રોજ આવીને પીયો, મજા આવી જાય. તમને આવે એટલી આ દોઢસો કરી.
એક તો થોડું કશું કોમ બમ કરા જતું નહીં, વહેલા વહેલા ચાય પી આવતું નથી ગંધા તું દોડેલ. એ તોતરા બુટા શું ઊંધું છે? ઓય બુટા, એક તો ચા મંગાવે છે પછી હુઈ જા હે બુટા.
તમે જે આઈ ગયા
હુવે લે વાંચી લાયો.
અને મારા કે બી
યા લકી બીટ ગયા મારી લે યા.
હા આલ દેજો પહા લાવ.
અલ્યા તાર જો કોઈ ટોયટો ડાય તે ઘરમાં ઘરમાં પડી રાખું.
હારું લાવ.
આઈ ગઈ બે વાટીઓ લાયો, બધું ધોઈ હતી રકે બીઓ તો આ તો અભરે બે પડી હતી લાયો.
હાલ કીજી
અલ્યા તો તમે કેટલા ડર થઈ જાવ છો એમ તો. અલ્યા ઓ બાપ કા ડરા હે.
લે લે ઈ પડી લે આય તો ઓલે જાનો બોલતો નહીં તો પીયો જ નથી.
લ્યો પીઓ.
એ તો કાળો મેસ બનીને આયા છે.
આ એક તો કોમ બમ કરા જતું નહીં, લઈ જાઓ ચા પીવા. આટલો બનાવો તો હારું થયો કેવા. તો રંગા ભાઈ જો તો રંગો ચાલો એના હાથે એક થાપ આલો થાપ તોણી ડાયરેક્ટ ઘેર જાનું પોળો.
હું એના એ જવું એના ઈરું બૈરામ ગુલામ છું અમે ખોટું
અને તું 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 બોલા છે બોલો. હવે હું કહેતો તો કે બહુચરાજીને હવે મોનતા મોન એટલું તું તું બોલશે ને બોલો.
તો મોતા મોને તો સારું. હમ એક શબ્દ તો તો વાર ના થાય. એ તો એક શબ્દ બોલે તો એક એક આખો દાડો જતો રહે.
હવે તો મારે સાલિયા જાવ તો પણ તમે આ એટલે ચા મિલી લીધો.
અને કરશો તમે આમ છે ભમાવો
અલ્યા એવો બોલો છે ને હું તો
કાળો મેં ચા મિલ્યો તો બળો જ નીચે
હવે પીશો કે ઢોર દઉં હતું તો ડરીને તો પીવું જશે ક્યાં તો ડર તો પીએ.
થોડો થોડો
અલ્યા વધારે ના હારું કોઈ.
અમે તો વધારે ભાવે છે
એક તો આથે આથે ચા પીતા ને વળી એટલે આવું કરો છો
તો આલો કી આ આટલો બધો ચા અમે વેચ દે એના કરતે
ના. હું એ થોડું પીવું
તો પીવો
પણ જો કે અમારો ચા અમારી ખોટ અને અમારું બધું તો એ તું વળી તું તારું બીબી બીજી વખત અમે નહીં પીવા.
તો પીવો કે થોડો રાખજો.
તે તાર જેટલું પીવું ને પીધા પણ દાદા ડરેલ.
પીવો જ નહીં
અલ્યા અમને બધું ખાલી કરી દીધું.
તમે તો દવા ભાવે છે
શું ભાવે છે અમાર ગુજે? હવે હું સાલી આવતો છું.
તો કે અમે શું
શું ધોઈ દઉં સોને મોનું ધોઈ દે અને કે બે આ બે તું બે વાંચે તું તો જે કરશું હું એકલો ધોઈ દે તો.
અલા બેહો કે શું શું
અલ્યા પણ મારે ભેંસ પીવાની છે, સાકરી કરવી પડે ને થોડી.
અલે હારું કરો તમે ત્યાં સાકરી કરો અને મોય દૂધ આલતી થાય ને આમ પેલી થઈ જાય ને તારી મન પાવ થોડું દૂધ આવી ગયો અપા.
સોને મોનું તું તો બધાનું દૂધ પી એટલે આવું થઈ ગયું છે ને આવું ડરેલ થઈ ગયું છે.
એટલે એ તો દવા ઠેલી હોય છે એ રીત મને નહીં ભાવતી હવે.
અલ્યા પણ તું હું થોડું શું તાર પીવા ના છે ભાઈ. તું જા છો પીવે છે.
લ્યો તાણી.
હવે હું ચાલી આવતું તાન હવે.
તો જોઈને જોજો.
એટલે પછી નોકર છો, નોકર છો, ચાય અમ્મી બનાવે, પછી ધોવાની અમાર ફોન તું ધોય તાર વાંચીને અમને કરશો નતો ધોયો.
તમે આ અમારી આ હું નહીં એ ધોઈ કાઢતો.
એટલે હું તો ત્યાં તારે એકદમ આ તો ખાલી એ તો કઈ તમારે ખોજ લેવા આ તો ખાલી
તો તો ચા નતો મિલ્યો.
એક જ દાડા અને એ તું તું અમે ધોયા હતા વાહન તો.
જોઈ દો કે યાર, ઈ શું કરો?
હારું હેડ, હવે હું જઉં હવે. એક તો તને તો કદી ચાય ના પવાય.
હું કેમ કહું છું તે
તું આવી ગયું છે.
રાઈડ. હવે કોને ચા પીવા જવું? હવે લાલા જોડે ચા પીવા જવું. ઘડીક બેહો અને લાલો તો હારો ફટોફટ ચાય બંધ બંધ કરી દે.
એ હાલ જાજે તો તારે કશું વાંધો નહીં.